ભારત સરકાર ના ગૃહ અને સહકારી મંત્રી અને ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સાંસદ અમિતભાઈ શાહ ના મત આગામી ગુરુવારના દિવસે પરમ દિવસે સાંજે ચાર કલાકથી વિવિધ પ્રજાલક્ષી કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણો રાખવામાં આવ્યા છે જેની અંદાજિત કિંમત છસો કરોડ રૂપિયાના વિકાસના નવા કામોની માન્ય અમિતભાઈ શાહ ગાંધીનગર અને અમદાવાદ શહેરને ભેટ આપશે તેની અંદર જે દસ કામો છે જે ચોરાણું કરોડના છે એના આપણે લોકાર્પણ થવાના છે જેની અંદર આપણે વાત કરીએ કે ચેનપુર અંડરપાસ હોય ડી કેબિન અંડરપાસ હોય

જે સાબરમતી વોર્ડની અંદર રાણીપ વોર્ડની અંદર આવેલું છે સાબરમતી વિધાનસભાની અંદર એ લગભગ બહુ જ મોટું કામ છે અને આ બોક્સ બનાવવા માટે જઈ રહ્યા છે તેનું ખાતમુહૂર્ત અને વિવિધ કામોના ઈ લોકાર્પણ રાણીપ ખાતે જંગી જાહેર સભા રાખવામાં આવી છે ત્યાંથી વિના લોકાર્પણો કરવામાં આવશે તેમની સાથે માન્ય ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ જોડાશે